હા, હવે આ પ્લાન સમજાય દે, કઈ કઈ રીતે કેમ કર્યું,
મને આમાં કાંઈ ન સમજાય, હું કાંઈ કહું તો આ કાંઈક હું મૂક્યા છે ગલોપના પંખાના ને એવા બધા મૂક્યા છે ને.
કાંઈ ન સમજાય. એ બધા જો નાડા હોળા ડબરા મૂકી દીધા થોડુંક તો કે.
રામ રામ સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નારવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે તો આપણે આજે બપોરે જ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને બપોરા પાણી પણ કમ્પ્લીટ થઈ ગયા છે. પીપળિયાથી આવ્યા છે મારા ભાઈ ને એ બધા આવ્યા છે, કેમ કે આપણે મકાનનું કામ ચાલુ છે એટલે લાઇટ ફિટિંગ ને એવું બધું કરવાનું હતું, એટલે આજે એ આવ્યા છે શિવાનીના મામા ને એ. એટલે જો આ બધું તો કમ્પ્લીટ થઈ ગયું છે, માથે લોખંડ ને એવું પથરાઈ ગયું છે, પણ જે આપણે લાઇટ ફિટિંગ ને એવું બધું પેલા ધાબા પેલા જ કરવું પડે, એટલે એવું બધું ફિટિંગ ને એવું કરવાનું હતું, એટલે મારા ભાઈ ની આવ્યા છે. એટલે આજ મોડું જ થઈ ગયું ને આપણે બપોરે જ બ્લોગ સ્ટાર્ટ કર્યો અને સરસ મજાના બધાને બપોરા પાણી કરાવ્યા અને અત્યારે બધા પોરો ખાય છે, આરામ કરે છે બધા.
રામ રામ ને સીતારામ ડાયરાને. આપણે પણ સવારના નવરા જ નતા, આપણે સવારના બાબરા વહી ગયા હતા, કેમ કે આપણે થોડુંક લાઇટ ફિટિંગનું ને એવું બધું લાવવાનું હતું. અને અહીંયા તો જો આનો પહેલો આવ્યો છે એટલે આજ તો મજા મજા નશે કા
બસ પહેલા હાટું બસ રસોઈ બનાવી અને એવા જ કામમાં રાંધવાનું, કેમ કે સવારમાં ખબર હતી આવવાના છે, તો પછી વહેલા હાર મેં કીધું ટાણા હાર બધા સેન્ટિંગ વાળાને બધા હતા એટલે બધાનું રાંધવાનું હતું, તો એવું બધું આપણે કામ કર્યું ને આને કાંઈક બાબરા લેવા જવાનું થઈ ગયું ને.
લેવા જવામાં લાઇટ ફિટિંગ નહીં કહેવાય કે બંબુડિયું ને એવું બધું લાવવાનું, હજી કાંઈ વાયરિંગ ને એવું કરવાનું હોય.
ના
આમ વધારે પ્લાનિંગ તો એમ જ રહે કે આપણે કેમ સાંજ વેળા ને એમ વ્લોગિંગ કરવાનું થાય તો આપણે એકે બાજુથી પરસાયો ન આવે, એવી રીતે કાંક આપણે લાઇટ ફિટિંગ કરવાનું થાય, વધારે ગ્લોબ મૂકવાના થાય એવું લાગે.
હા, હવે નવા મકાન કર્યું છે તો આપણે પેલા તો વ્લોગ માટેની જે આપણે હોય એ પેલા વધારે જાણ રાખવું પડે ને.
હા, કેમ કે આ લાઇટ ફિટિંગની વાત આવે છે ને ત્યારનું મગજમાં એક જ કરી ગયું છે કે આપણે વ્લોગિંગ કરતા હોય તો એમ કહેવાય કે એકેય બાજુથી અંધારું ન આવે, એમ કહેવાય કે આપણે આમ ક્લિયર ફેસ દેખાતા હોય એ રીતનું ફિટિંગ કરવી તો સારું રહે એમ.
હા એ
હા
અત્યારે જો આપણે નવા ઓલા જૂના મકાન છે ના તો આપણે એવું કઈ ફિટિંગ કરી શકીએ નહીં, અને આમાં કામ ચાલુ છે ને અત્યારથી જ આ ફિટિંગ કરવી તો વ્યવસ્થિત બધું રહે નહીં,
હા, અને અત્યારે પછી જેટલો પ્લાન કરવી એટલો થાય, અને પછી એકવાર સલેબ ભરાઈ ગયો પછી કાંઈ ફિટિંગ તો થાય નહીં.
પછી ન થાય. હવે લોખંડ પથરાઈ ગયું એમાં પછી લાઈન ફિટ કરવાની હોય ને,
હા, લોખંડ એવું બધું બાંધવાનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે.
હા
અને હવે પછી આમાં જે હુકડા નાખવાના, હુક મૂકવાના હોય એવું કામકાજ છે, અને ફરતી બાજુ પાટિયા ને એવું બધું બાંધવાનું હોય એ કામકાજ છે. હા,
એવું બધું કામ કરવાનું. અને આને તો લગભગ એક દિવસ એવો નહીં જતો કે બાબરા નહીં જવાનું, કામ ચાલુ તો
બાબરા નહીં જવાનું, પણ મારે એવું થાય કામ શરૂ છે એટલે કાંક ને કાંક લેવા જવાનું. મારે લગભગ એકાદી ટક તો બાબરા જવામાં જ વયો જાય.
હા
સાજો ભાઈ સવારમાં પછી લેવા જવાનું થાય, બપોરે વરાય ક્યારેક ખાવા ટાણે આવું, ક્યારેક ખાવાનું ટાણું હોય ત્યારે સાંડે જાવ એવું થાય.
ક્યારેક હા સુકાઈ જાય એવું થાય. એમ કે આ વસ્તુ ઘટે છે તો પછી ઘર ધણીને જ લેવા જવું પડે ને, ફિટિંગ તમારે બધું વ્યવસ્થિત કરાવવું છે તો પછી વસ્તુ આપણે જ લઈ દેવી પડે ને.
હા, અને તમે બધા પણ વ્લોગમાં બનાવી રહીજો અને તમને બધાને અમારે લાઇટ ફિટિંગનો કેવો પ્લાન છે એ હું તમને ધીમે ધીમે બતાવીશ.
હા હા
લાઇટ ફિટિંગનું ને એવું બધું કામકાજ કરશે. પણ અત્યારે હવે બપોર વસાળો છે, બપોર વસાળાનો તડકો પોરબોરો ખાય ને પછી ફિટિંગ ને એવું બધું એ થઈ જશે ને પછી તમને આખો પ્લાન જણાવી દઈશ કે આ વસ્તુ અહીંયા છે, આ વસ્તુ અહીંયા છે, બરોબર?
બધાને તાર બપોરનો ટાઈમ છે, તાર બધાને પોરો ખાવા દેવો પડે ને બપોરા પણ સરસ મજાના થયા છે ને અત્યારે તો ઉનાળો આવવા મળ્યો એટલે
હા, પણ આજ તો તું કેમ કેટલી હરખાઈ ગઈ કે આજ સવારમાં વ્લોગિંગ સ્ટાર્ટ નું કર્યું, બોલો બપોરા ઠેઠ કર્યો.
મારો ભેલો આવવાનો હતો,
વાહ,
નથી આવવાનો હતો મારા ભાઈને.
હા
એટલે પછી એમ થાય ને મને કાંઈ બીજું એવું ન હોય કે લાઇટ ફિટિંગ કેમ કરે ને એ બધું મને કાંઈ ન હોય.
હા, એમાં તો કાંઈ ખબર ન પડે, પણ વધારે શું હોય કે એને પહેલો આવવાનો છે એમ.
મને મને થાય કે મારો ભેલો આવવાનો છે. હા, શિવાની મામા આવવાના છે, હું તો ઈ જ રખવા આવે, મારો ભેલો આવવાનો હોય એટલે બહુ
કેમ તડકો લાગે? જના પૂઠા બુઠા હવે હારવા મળ્યા, કેમ કે આ બધું અનબોક્સિંગ બનબોક્સિંગ કર્યા હોય, કાંક આમાં સારી સારી વસ્તુ મોકલી હોય, પંખા બંખા કાંક શું કહેવાય, કાંક રાંધવાનું બધું એવું બધું મોકલ્યું હોય, એ બધા પૂઠા હવે કામમાં આવ્યા.
તો એમ કરના ને એવા બધા છે, કાંઈક રમકડાના તો એવું જ હોય.
આજે હું બધા પીડ્યા હતા, અત્યારે ઠેઠ કામમાં આવ્યા.
કામમાં તો આવ્યા ને એટલે જ રેવા દીધા છે.
કેમ કે આપણે લાઇટ ફિટિંગના નીચે આપણે ઓલા ડબલા મૂક્યા હોય એના નીચે પછી પૂઠાને એવું બધું મૂકવાનું થાય, ન મૂકીએ તો નીચેથી માલ ગરી જાય, એટલે એ પૂઠાને એવું બધું મૂકવાનું.
આટલા બધા જોઈશે, આટલા બધા મને લેવરાય.
એટલે આમાં કટિંગ ને એવું બધું કરે એટલે આમાં કાંઈ બધા જ ન જોયું, પણ તો એટલા થોડા ઘણા જોયું ને, સમજો કુકરના એવો બધા છે.
કેટલા કેટલા લેવરાય કા તો હવે જવું પડે ને, કેટલું ફિટિંગ કર્યું
વી સ્લેબ માથે આ તાર ભાઈઓને કેમ જેમ ફાવે એમ બંબુડા ગોઠવી દીધા, સમજો ને, એક અહીંયા
એ વ્યવસ્થિત કરો છો, પણ તમે ક્યાં ધ્યાન નહીં દેતા, મહેમાનને હસવતા જ નથી. પાણી ભરીને હું આવી છું મારા પાણી પાણી
સમજો ને, હરી ફરીને આ જો પંગોઠી વાળીને બે જાય.
આસળતા નહીં ને અડધું મૂકીને ગયા જાય પાણી.
આ તે તમને આ કામ મફત બોલાયા છે હે?
કાંઈ નહીં, સોડા નહીં, પાણી કાંઈ
ક્યાં ના ભાઈ મૂકીને વયો જાય, પાણી બાણી નહીં પાવા આવતા.
પાણી નહીં પાવા આવે એ મોકલાય
આમ ખોટે ટેપુ બગાડતા નહીં, સમજો.
એ પણ એટલે ઊંધી છે, વધારવાની છે.
વધારવાની છે થોડીક. મારી સીટે મારી
હા, આ કેદું લાઇટ ફિટિંગ નું કામ ઉપાડ્યું છે
કોને સીટે મારી છે ને ગાડી રે તે
યા ચાલુ કર્યું છે, ઓણ ચાલુ કર્યું
હે? ઓણે ચાલુ કર્યું છે. હું કાંઈ દુકાનનું આમ કાંઈ નામ બામ રાખ્યું છે કે નહીં?
હાનું નહીં તમારે
કોકને કરાવવું હોય તો લાઇટ ફિટિંગ. હું રાજુભાઈ નામ છે?
આપણે દુકાન સોમનાથ.
છે સોમનાથ ઇલેક્ટ્રિક.
સોમનાથ ઇલેક્ટ્રિક. હા, એક
સોમનાથ ને એટલે જ બોલાવ્યા છે, સારું કામ છે તેમાં જ દે ને રાજુભાઈ ને.
હા, કોઈને લાઇટ બાઇટ ફિટિંગ કરાવવું હોય આવા મકાનમાં જો આમ સ્લેબમાં, તો આપણે રાજુભાઈને બોલાવજો, સોમનાથ રહેશે.
લ્યો રાજુભાઈ, પેલા તમે પાણી પી,
હા, પાણી બાણી પા
પાણી વાણી પાઈ દઉં પછી લાઈટ ફિટિંગ કેવું છે આમ જોતા આવી ઓલ બાજુથી કેવું ફિટિંગ કર્યું છે.
એમ. હવે કેવો પ્લાન છે, શું છે?
શિવાની બેન ઉઠી ગયા છે,
શિવાની બેન જાગી ગયા? લે, એના ભાઈ આવી ગયા,
એનો ફઈ આવી ગયા
ભણી ગયા.
ભણીને વી આયા.
ભણીને વે આવ્યા. કયું છે હવે
કોઈ દી ભાઈ અમને પાણી પાવા નહીં થતી. તાર ભાઈ આવ્યો છે, કેવું કળશો લઈને પાણી પાવા હોય.
પહેલી વાર આવ્યો. કામ તો બધા સેન્ટિંગ વાળા કરતા જ હોય, પણ હું એક વાર નહીં તો મારો ભાઈ હતો ને એટલે મેં કીધું પાણી પાણી પાવા જાવ તો.
હા, એટલે કેવું પાણીનું સંભાળે.
અને તમે ખબર છે મને ટાંકાનું પાણી પાવશો, હું ગોળાનું લાવી ટાંકું પાણી.
અને અમારા સેન્ટિંગ વાળા ભાઈને શું કામકાજ હાલે?
બસ આ તમારે ખાટું મૂક્યું છે ને ત્યાં પટ્યું.
ખાટ મૂક્યું છે એટલે પટી ગયું. વાહ સરસ, લ્યો અહીંયા ખાટ મૂકવાની છે. એક આ બાજુ ખાટ આવશે અને એક આ બાજુ ખાટ આવશે. એ આ બાજુની ક્યાં કે ઓલપા હજી એક ઓલા ઓલા ખાલામાં તો આ બે ખાટું ના મુકાઈ ગયા. એક અહીંયા છે અને એક અહીંયા છે. એક ખાટ આ બાજુ અને એક ખાટ આ બાજુ, એટલે બે ખાટું મુકાશે ટોટલ. કા ભાઈ?
બે મૂકો.
બે ખાટું મૂકા છે. હાલ ને કાંઈ કાંઈ વહી આવવાનું, આ ધીમે ધીમે હાલે.
તમે રોજ આવો છો ધાબા માથે, હું આજે જ આવી એટલે મારે ધ્યાન રાખવું પડે ને, મને આમાં હાલતાય ન આવડે ક્યાં પગ મૂકવો. પછી આ બધી લાઈન ગોઠવવાની છે ખૂબ.
હા, હવે આ પલાન સમજાય દે કઈ કઈ રીતે કેમ કર્યું છે.
મને આમાં કાંઈ ન સમજાય, હું ન કાંઈ કહું તો આ કાંઈક હું મૂક્યા છે ગલોપના ને પંખાના ને એવા બધા મૂક્યા છે ને,
કાંઈ ન સમજાય. એ બધા જો નાડા હોળા ડબરા મૂકી દીધા. થોડુંક તો કે કેમ હશે
મને હાસુ ન.
કાલા હોય ને પંખાના.
હા ઓલા રે ગલોપના ફરતી બાજુ
એવા હોય એ પંખાના ઓલા રહી ગલપના એમ ન પલાન સમજાય. આમ કે આપણે જે હોલ છે એમાં પાંચ ગલોપ અને બે પંખા,
પાંચ આખા જોશે બધી કોઠી આમ રોશની રોશની.
તો એ પાંચ હોય ને આપણે પછી વ્લોગિંગમાં બધી બાજુથી પ્રકાશ આવે છે. જો કે અહીંયા ગલોપ છે, એક સામે ગલોપ છે, વચમાં પંખો, આ બાજુ ગલોપ, ઓલપા ગલોપ, વચ્ચે પંખો, અને બાવણામાં તો એક જ ગલોપ જોઈ, વધારે કાંઈ જોવી
આ પીળા પીળા
તો એવું લાગશે દિવસે પણ આમ ઓલા સાંજે પણ દિવસ જેવું વાતાવરણ થઈ જશે ને.
નહીં. એવું જ વાતાવરણ કરો છો એટલે તો વધારે મૂક્યા ગલોપ જો.
અને મકાનમાં કેમ છે હવે? હોલમાં તો ખબર પડે
અને મકાનમાં પછી એક મકાનના કહી દે એટલે પછી જનરલ બધા મકાનમાં એ રીતે જ હોય.
ચારે ચાર મકાનમાં આવી જાય ને.
અને આ ખોલામાં જેમ પાંચ ગલોપ ને બે પંખા છે એમ ઓલ બાજુનો પેલો પંખો જો ને ખોલો, એમાંય પાંચ ગલોપ અને બે પંખા.
હમ બે પંખા એટલે મકાનમાંથી એક જ પંખો આવે ને, એમાં કે બે
હા, મકાનમાં એક અહીંયા ગલોપ અને એક સામે ગલોપ અને વચ્ચે પંખો અને એક અહીંયા ગલોપ, એટલે કે મકાનમાં ત્રણ ગલોપ અને એક પંખો, બરોબર ને?
ત્રણ અને એક પંખો. અને આ ઓલા ઉકળાઈ ફીટ કરી દીધા છે ને આ રોડ
હા, ગલોપ કેમ કે આમ ક્રોસિંગ થાય, જો આથી આમ ક્રોસિંગ પછી આમ આમ ત્રિકોણ પડી જાય એટલે બધી બાજુથી હા, ત્રણે ત્રણ ગલોપ એક બાજુ.
પગલા, આખા રૂમમાં આમ પ્રકાશ આવે એમ, એકે બાજુ આમ પડછાયો ન આવે એમ. ઓલા જો એક બાજુ ગલો પડે ને તો એ બાજુ એક સાઈડ રહી તો પડછાયો આવે એવું થાય ને, એટલે હામા હામી આમ ગલો થતો એટલે એકે બાજુથી પડછાયો જ ન આવે.
હા, એવું થાય. હા, ઓલા ખૂણામાં રહ્યો કે આ ખૂણામાં રહ્યો કે આ ખૂણામાં કે આ ખૂણામાં, ચારેમાંથી ગમે ખૂણામાં રહ્યો, બધી બાજુ પ્રકાશ.
સારી બાજુ રોશની ને રોશની.
હા, અને હવે આપણે ઓસરીનું કામકાજ, એક આપણે જ્યાં સજુ આવે ને એક એમાં ગલોપ ને એક અહીંયા પંખો અને અહીંયા ગલોપ અને એક આવશે દિવાલને અડીને.
લાઇટ ફિટિંગ નું એવું કામ છે.
એટલે કે આપણે ઓસરીમાં પાંચ ખાલા આવે ને બીમની વચ્ચે, એવા પાંચ ખાલા આવે, પાંચેય ખાલામાં ત્રણ ત્રણ ગલોપ આવે.
પણ ઓસરીમાં એટલા બધા ગલો અને રસોડામાં
ત્રણ ત્રણ જોવી જ ને, એક આ દિવાલને અડીને આવે, એક આ વચ્ચે પંખો ને એક ઓલા બીમને અડીને એક આ બહાર સજામાં.
છે એટલે આમ બહાર અંજવાળું પડે છે, એટલે ક્યારેક લેવાનું થાય ફળિયામાં આપણે અંજવાળું રાખવું હોય તો.
હા, એ બારોબારનું એ ઉપયોગમાં નહીં લેવાનું. હા, આપણે ફળિયામાં કાંઈ કામગીરી હોય ત્યારે એ સજાના ગલોપ ચાલુ કરવાનું થાય.
હા
અને રસોડામાં,
બાકી તો રસોડાનું તો છે એમાં ત્રણ દેખાય છે, એમાં શું મૂક્યું?
હા, રસોડામાં બે ગલોપ ને એક પંખો.
એમાં પંખો,
એ પંખા
એટલે પંખો હાલે રસોડામાં તો તમને મજા આવી ગઈ.
પંખો સમજા પંખામાં કેમ કે આપણે છે ને જે મોટો પંખો આવે ને એ ન હાલે, પંખડે એક હાલ.
કેમ કે રાંધતા એ તો પછી એમાં ગેસ લઈ દેવાનો છે ને અમને, પછી ગેસ માથે એમાં ઊભા ઊભા રાંધતા હશું ને ઉપર પંખી ચાલુ હશે એટલે અમને ગરમી બરમી ન થાય ને સરસ મજાની રસોઈ તૈયાર થાય.
હા, એમાં તો
બહુ મજા આવશે રાંધવાની.
હા,
અંકિતા બેન રાંધવા પડશે હો પછી.
એટલે કે પંખો છે ને ગેસ સામે આવે ને એ રીતનો પંખો નહીં રહે, પણ એ આ બાજુ બાવણા બાજુ રહે અને ગેસ બાજુ ઓલપો એટલે એ બાજુ પવન ન આવે એ રીતે.
એ બાજુ લેમ્પ આવે ને અંજવાળું જોયું ને આમ,
હા, એ બાજુ આપણે રસોઈના વ્લોગ બનાવવાના થાય ને એટલે બે ગ્લો મૂક્યા.
એટલે બે બાજુ, એટલે આમ વાળું પડે કે મેં આ વાનગી બનાવી તમને બધાને બતાવવા સરખું આવે ને
હા હવે અત્યારે આ બધું બોલી જ નાખ્યું છે, પણ તમને એટલું બધું બરોબર નહીં સમજાણું હોય. હવે તો વધારાનું ન સમજાણું એટલું બાકીનું આપણે તો લાઇટ ફિટિંગ થઈ જાય ને પછી સમજાવીશું.
પછી હજી મારા ભાઈ બસારો જો લાઈટ ફિટિંગ જ કરે છે.
હું યાર વાર જાય.
લાઇટ
ઘડીક કેવું હાલો પોરો બોરો ખાઈ જાવ એમ કઈ, અને તમે ઘડીક કામે સડી જાવ એમ કરો. શિવાની બેન ને ઉર્વિશા બેન આવા છે રમાડવા. શિવાની બેન હાલા કરી જવા હે. હવે જો ને જોવે છે.
હવે ઉછી કરું લ્યો.
અને તું અત્યારે નવરી થઈ, ચોટલા લઈને બેનને રમાડવા અત્યારે નવરી થઈ અને એને હુઈ જાવ.
હવાની રમાડી નાખી.
આમ જો તો ક્યાં માથ રાખીને હુતી છે, આમ તો લુંગી પકડીને આમ જો તો
જો કે જોઈ છે જો તો.
ઈ કેમ કે આ બાજુ બોલે છે એની મમ્મી એટલે ન જોવે, મારા અવાજ ન ઓળખે એ દીકરો. હવે મારા અવાજ ઓળખે મારો દીકરો નહીં ઓળખે છે મારા અવાજ દીકરા. હર્ષિતુ નો ફોન છે. તાણી બેન અમારે વિડીયો કોલમાં વાત કરે છે, શિવાની જોવે છે. શિવાની હોતન દાંત આવે. હર્ષિ તું બોલાય શિવાની ને.
હર્ષિતા, ભઈલો ક્યાં જો?
પેલો પેલો રહ્યો
અંકિત બોલતો કેમ નથી?
એ હોતન દાંત કાઢે, શિવાની હોતન શિવાની છે ને દાંત આવે છે.
કેમ નથી બોલતો હે અંકિત?
હે આપણે વાળું પાણીનું તૈયાર થઈ ગયું ને વાળું પાણી ચાલુ છે બધાને. આ તો બધા વાંસરે બેઠા હવે કેમ રોવાડામાં નહીં બેસતા? આ તો સુલા પાય બેહવા હાટું થઈને બાથે બાજો ઠાસકી કે આય માર બેહવાનું છે, આ બાજો ખાલી કરી દો તો નહીં.
હવે શિયાળો પૂરો થઈ ગયો, ઉનાળો આવી ગયો.
ઉનાળો આવી ગયો.
હવે પવન આવે ને રસોડામાં તો ગરમી થાય એટલે હવે ઓસરીમાં બધા બે ગયા છે.
હવે છે ને બાઈ રાંધવાની ભી પડશે.
એટલે એમ કયો ને એટલે તમે રોટલા કરવા નહીં બેસતા, ઓલા ક્યારેક ક્યારેક બેસતા હતા ને ઈ બંધ થઈ ગયા.
પણ તમે અમારે ત્યારે અમારે ન કેવું પડે.
હા, ક્યારેક ક્યારેક કરતા હતા ને રોટલા ઈ બંધ થઈ ગયા. ઉનાળો આવ્યો ને તો એમ કેતા બેન
ભાઈ બાઈ ઉતારશે આપણી બધા માથે.
બધા માથું ઉતાર પરાઈને ઘડવા પડે ને એટલે.
હવે સાના માના વાળું કરવા મળો, વાળું કરતા હોય ત્યારે બોલ બોલ ન કરે. અને આપણે બધું વાળું તૈયાર છે આ બધા એટલે કહું હું બોલવા રહીશ ને તો બધા વાળું પાણી કરી લેશે.
તમારે બહુ ન બોલાય.
તો હવે આપણે વાળું પાણી કરી લેવી અને લાઇટ ફિટિંગનું એવું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું હતું. મારા ભાઈને એ પણ જતા રહ્યા. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.